દાહોદ જિલ્લાના રતનમહાલ ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદનો અધિવેશન યોજાયું નમસ્કાર સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ બેસાણિયા દાહોદથી અમારા પ્રતિનિધિ યોગેશ દરજી પાસેથી મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની ધીંગી ધરાના ખોડે કંજента રેન્જના રતનમહાલ રીચ અભરણના ફોરેસ્ટ કેમ્પના ખોલ ખાતે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના હોદ્દેદાર પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં આવેલા કંજેટાના રતન મહાલ અભ્યારણ ખાતે ગુજરાત પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાના અધ્યક્ષ સ્થાને અઢાર ફેબ્રુઆરી બે ના રોજ દસ કલાકે આ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં સૌપ્રથમ આમંત્રિત મહેમાનો સાથે પ્રદેશ પત્રકારો પ્રદેશ હોદ્દેદારોએ ભૂરીયા દ્વારા રતન મહાલના ઇતિહાસની ઝાંખીની સાથે સુવિધાઓથી વંચિત વિસ્તારમાં રહેતા લોકોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરવામાં આવી હતી તેમણે કહ્યું હતું કે ભગવાને કુદરતી સંપત્તિ ખૂબ આપી છે પરંતુ બીમાર વ્યક્તિ માટે હોસ્પિટલ કે ત્યાં સુધી પહોંચવા માટે રોડ રસ્તા ના હોવાથી કેટલી બહેનોને રસ્તા વચ્ચે ડિલિવરી અને હોસ્પિટલ પહોંચે તે પહેલા લોકો પ્રભુને પ્યારા થઈ જાય છે સારી સ્કૂલો અને હોસ્ટેલો થી પણ આ વિસ્તાર છે તે વંચિત હોવાથી તે અલ્પ શિક્ષિત છે ત્યારબાદ સૌ મંચસ્થ આમંત્રિત રાજસ્થ મહાનુભાવોનો ફૂલહાર પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું

સમાજ શ્રેષ્ઠીઓ ધાર્મિક તેમજ કાત્રોડિયા તેમજ મહિલા વિંગના હોદ્દેદારો ઝોનના હોદ્દેદારો જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ અધિવેશનમાં ભાગ લેનાર દરેક પત્રકાર માટે ચા નાસ્તો અને ભોજનની સુચારુ અને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી હાજર રહેલા તમામ પત્રકારોને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા સાથે જ એક નવી પત્રકારોના પરિવારની ચિંતાનો ઉકેલ માટે તમામ પત્રકારોને 10 લાખનો અકસ્માત વીમો પ્રીમા પત્રકાર એકતા પરિષદ દ્વારા આપવામાં આવેલ છે અમુક જિલ્લાઓમાં આ વીમા પોલિસીની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે જ્યારે બીજા જિલ્લાઓ જે બાકી છે તેમને આ ફ્રી વીમા માટે તમામ પત્રકાર ભાઈઓ ફોર્મ ભરીને આવેલા છે તેમને 15 દિવસમાં વીમા પોલિસી અને ફ્રીની પહોંચ આપવામાં આવશે જે બાકી છે તેમને તાત્કાલિક સંગઠનના પ્રમુખો દ્વારા ફોર્મ ભરીને પહોંચતા કરવા સૂચના આપવામાં આવી હતી દાહોદ જિલ્લાની ટીમે કેટલાય દિવસ મહેનત કરી સુંદર આયોજન કરી કુદરતના કોડે રતન મહાલ રીછના જંગલમાં કર્યું જેમાં

જેમાં દસ હજાર જેટલા પત્રકારો જોડાયેલા છે જે પ્રશ્નો માટે સતત લડતું રહેલું સંગઠન છે સરકાર સમક્ષ રજૂઆતો કરે છે અને તેના પરિણામો પણ આજે મળ્યા છે જિલ્લા કક્ષાએ ફોર્મ કલેક્ટ કરી આઈડી તેમજ વીમાનો લાભ લિસ્ટિંગ કરીને આપવાની વ્યવસ્થા પણ કરેલી હોય છે જિલ્લા સંગઠન સમક્ષ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે આ તકે મહિલા વિંગની બહેનોએ કુદરતના ખોળે આદિવાસી પરંપરાનો ટીમલી ડાન્સ પણ રજૂ કર્યો હતો સંગઠિત થાવો એક બનો નેક બનો એકબીજાને હાથ અને સાથ આપો તાટિયા ન ખેંચો ના સૂત્રો સાથે ખૂબ જ ગુજરાતની આગવી શૈલીમાં શબ્દોની શણાવટ સાથે વક્તવ્યો પણ રજૂ થયા હતા તમામ રાજકીય નેતાઓને પણ જણાવવામાં આવ્યું હતું એ પત્રકારો સાથે અને સહકાર આપશો આ દેશની ચોથી જાગીર છે હંમેશા ઉજાગર કરવા આહવાન કર્યું હતું રતન મહાલ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ ખૂબ જ સહકાર આપ્યો હતો અને દાહોદ જિલ્લાના પત્રકારોએ દૂરથી આવેલા પત્રકારોને ખૂબ સારી વ્યવસ્થા કરવા બદલ તેમનો પણ આભાર માન્યો હતો તેમજ આશ્રમ શાળામાં રાત્રિ ભોજનની વ્યવસ્થા બદલ આચાર્યનું સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો ફોરેસ્ટના આરએફઓ બારિયા સાહેબનો પણ સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો તેમજ ધાનપુર આયોજન ટીમના તમામ ખડે પગે સેવા આપનાર પત્રકારોએ આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર યોગેશ દરજી સહજન્યો નભુબે કાત્રોડિયા અધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ ગુજરાત આજે દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાનું પત્રકાર એકતા પરિષદનું અધિવેશન યોજાઈ રહ્યું છે ત્યારે ચોક્કસ ગૌરવ લઈશ કે કુદરતના ખોળે તમામ પત્રકારોને મળવાનો મોકો મળ્યો છે ફોરેસ્ટ વિભાગ તરફથી સુંદર મજાની વ્યવસ્થા કરી છે જિલ્લા ટીમે પણ રાત દિવસ જોયા વિના કામ કરી અને સુંદર આયોજન કર્યું છે ત્યારે બહારથી આવનારા મહેમાન પત્રકારો જે પ્રદેશના ઝોનના કે જિલ્લાના હોદ્દેદારો છે એ પણ ગઈકાલે આવ્યા ત્યારથી ખુશ દેખાય છે આવા કુદરતના ખોળે પત્રકારોનું સ્નેહમિલન હોય કે એમનો કાર્યક્રમ હોય ત્યારે ચોક્કસ ગૌરવ લઈ શકાય આજના અધિવેશનનો હેતુ જે અમારો ભાવનગરમાંથી જાહેરાત કરી હતી કે પત્રકારના પરિવારતનની પરિવારની ચિંતા કરતું વર્ષ ઉજવવાનું છે તો પત્રકારના પરિવારની ચિંતા કઈ રીતે પત્રકાર એકતા પરિષદ દ્વારા તમામ જિલ્લામાં મારો પ્રવાસ ચાલુ છે બે બે દિવસના કેમ્પ કરી બધા ડોક્યુમેન્ટ્સ ભેગા કરી અને પત્રકારોનો દસ લાખનો વીમો અકસ્માત વીમો લેવાનો બે જિલ્લા પૂરા કર્યા છે બત્રીસ જિલ્લાનું કામ બાકી છે અને આવતી દિવાળી સુધીમાં પૂરું કરવાનું છે એના ભાગરૂપે આજે દાહોદનું અધિવેશન કંજેટા ફોરેસ્ટ વિભાગના કેમ્પમાં યોજાઈ રહ્યું છે ત્યારે ફોરેસ્ટના અધિકારીઓનો ખૂબ ઋણી રહીશ કારણ કે આવી સરસ સુવિધા આપી છે અને આ આનંદ અનેરો આનંદ છે માત્ર જંગલ વિસ્તાર છે ફરવાલાયક વિસ્તાર છે એટલે નહીં પણ સૌથી મોટું ટેન્શન મોબાઈલમાંથી મુક્તિ મળી છે બે દિવસથી અમને અહીંયા નેટવર્ક નથી એટલે એ મુક્તિનો પણ આનંદ છે કે આ વાળા વાતાવરણમાં અને રમણીય સ્થળ ઉપર આ અધિવેશન યોજાઈ રહ્યું છે ત્યારે પત્રકારો વધુ મજબૂતાઈથી સંગઠિત બને નાના મોટાના ભેદભાવ ભૂલે અને પોતાના પરિવારની ચિંતા કરે અમે તો બધા પત્રકારનો વીમો લેવા તૈયાર છીએ પ્રેમિયમ ભરવાય તૈયાર છીએ પણ પત્રકારોની આળસે કોઈ પત્રકાર રહી ન જાય એની ચિંતા દરેક પત્રકારે કરવી પડશે પોતાના પરિવારની ચિંતા પત્રકારે કરવી પડશે કારણ કે મોટર સાયકલ લઈને દોડતો પત્રકાર એનું કાર્યક્ષેત્ર લિમિટ નથી ક્યારે શું થાય નક્કી નથી ત્યારે ટ્રાફિકના પ્રશ્નો બહુ મોટા બન્યા છે અકસ્માતના પ્રશ્નો મોટા બન્યા છે ત્યારે એનું પરિવાર એની ગેરહાજરીમાં હોશિયાળું ન રહે એની ચિંતા કરવા માટેનું આયોજન છે એટલા માટે કહીએ છીએ પત્રકારના પરિવારની ચિંતા કરતું વર્ષ ઉજવી રહ્યા છીએ અને એના ભાગરૂપે જ્યારે દાહોદમાં મળ્યા છે ત્યારે ટૂંકા સમયમાં દાહોદના તમામ પત્રકારો તાલુકા જિલ્લાના કે ગામડાના તમામનો વીમો લેવાઈ જશે દસ લાખનો અને એની રસીદો પણ એમને ઘરે બેઠા મળી જશે આયોજનની સાથે અમારું ઓન રેકોર્ડ જે આપણે કહીએ કાગળો ઉપર ક્લિયર સંગઠન એની કામગીરી પણ દરેક જિલ્લામાં થઈ રહી છે એટલે દરેક જિલ્લાની ટીમનો હું ઋણી છું અને દાહોદનો ખાસ આભારી એટલા માટે છું કે દાહોદે અમને એક એવો અનેરો ઉત્સવ ઉજવવા માટેની તક આપી છે અમે જ્યારે એન્ટ્રી કરી ત્યારથી જ અમને આનંદ છે કે ખરેખર આવા સ્થળે આયોજન થયું પત્રકારોના અહોભાગ્ય કહેવાય અને આવો લાભ ન લે અને અફસોસ થાય કે હું ન ગયો અને મને અફસોસ છે એવું સુંદર મજાનું આયોજન છે આયોજકોનો આભાર માની વિરમું છું જય હિન્દ ભારત